અને હવે વાત કરવામાં આવે તો સુરતના માંગરોળ તાલુકા હદ વિસ્તારમાંથી અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર લૂંટ કરનારી ટોળકીને કોસંબા પોલીસે ઝડપી લીધા ગણતરીના કલાકોમાં. આ બનાવ માંગરોળના કોસંબા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં બનાવ પામ્યો છે. જો કે આ બનાવની વાત કરીએ તો નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ ધામડોદ ગામની સીમમાં મહાદેવ હોટલના ચારસો મીટરના અંતરે બન્યો હતો લૂંટનો બનાવ. ત્યારે લૂંટ કરનાર ટોળકીએ ઉપયોગ કરેલ વાહનની ડિટેલ મેળવી ગુનો કરી નાસી જનાર આરોપીઓની પોલીસે તપાસ કરી ઝડપી પાડ્યા ગણતરીના કલાકોમાં. અમદાવાદ નેશનલ હાઈવે પર બસને ઓવરટેક કરી પિકઅપ અને મારુતિ વાહન ઊભી રાખી આ બંને વાહનોમાંથી ઉતરેલા પાંચ ઇસમોએ લક્ઝરી બસના ચાલક સાથે કરી હતી મારામારી અને ત્યારબાદ બસ ચાલકને ઢોર માર મારી તોડફોડ કરી રૂપિયા ત્રીસ હજારની કરવામાં આવી હતી લૂંટ. ત્યારે આ ઘટનાને લક્ઝરી બસમાં સવાર મુસાફરે સમગ્ર ઘટનાનો વીડિયો પોતાના મોબાઈલમાં કર્યો હતો કેદ, જે વિડીયોના આધારે કોસંબા પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા એક મહિલા સહિત ઇસમોને. જો કે સુરતના માંગરોળ તાલુકાના ધામડોદ ગામની આ ઘટના કે જ્યાં લૂંટની ઘટના બની હતી અને કોસંબા પોલીસે મહિલા સહિત ઇસમોને ઝડપી પાડ્યા છે. Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.